આહાર સંજ્ઞાના ઉપર અંકુશ મૂકી બારે માસ યથાશક્તિ ધર્મ આરાધના કરવા જૈનાચાર્ય શ્રી અનંતયશ સુરીશ્વરજી મહારાજ સાહેબે રવિવારે ગાંધીધામમાં ચાતુર્માસ મંગલ પ્રવેશ પ્રસંગે ભાવિકોને શીખ આપી. ગાંધીધામ જૈન મૂર્તિપૂજક સંઘ દ્વારા જૈનાચાર્ય આદિઠાણા છનો દબદબાભેર રંગે ચંગે ચાતુર્માસ મંગલ પ્રવેશ સંપન્ન થયો. પરમ પૂજ્ય અધ્યાત્મયોગી શ્રી કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન પરમ પૂજ્ય સરળ સ્વભાવી જૈનાચાર્ય શ્રી અનંતયશ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી અનંતજ્ઞાન વિજયજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મુનિ શ્રી અનંતદર્શન વિજયજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મુનિ શ્રી અનંત ચારિત્ર વિજયજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય અનંત સિદ્ધ વિજયજી મહારાજ સાહેબ ડગાળા રત્ન તથા પરમ પૂજ્ય મુનિ શ્રી અનંત સ્વરૂપ વિજયજી મહારાજ સાહેબ આદિઠાણા છનો ચાતુર્માસ મંગલ પ્રવેશ તારીખ સોળ જૂન બે હજાર ચોવીસને રવિવારના ગાંધીધામ જૈન મૂર્તિપૂજક સંઘમાં દબદબાભેર રંગેચંગે સંપન્ન થયો હતો. રવિવારે ગાંધીધામમાં ચાતુર્માસ મંગલ પ્રવેશમાં સુરત, નવસારી, મુંબઈ, માંડવી, ભુજ, માધાપર, ભચાઉ, આડેસર સહિત કચ્છના ગામે ગામના સેંકડો ભાવિકો ઉપસ્થિત રહ્યા હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. રવિવારે સવારના આઠ કલાકે પૂજ્યશ્રીનો ઉપાશ્રયમાં પ્રવેશ થયો હતો. ત્યારબાદ બેન્ડ પાર્ટી અને ઢોલ તથા શરણાઈના નાદ તેમજ વિવિધ ધાર્મિક નારા સાથે નીકળેલી નગરયાત્રાએ ગાંધીધામ શહેરમાં સારું એવું આકર્ષણ જગાડેલ હતું. સવારના નવકારશી, બપોરનું સ્વામી વાત્સલ્ય અને સાંજના ચૌવિહાર એમ સંપૂર્ણ દિવસની સાધર્મિક ભક્તિનો લાભ શ્રી રતનશી ઓપચંદ સંઘવી પરિવાર, ગાંધીધામ ભચાઉ એ લીધો હતો. ગાંધીધામ શહેરમાં મુખ્ય મુખ્ય માર્ગો ઉપર ફરીને નગરયાત્રા ચિંતામણી દેરાસરે પહોંચી હતી. ચિંતામણી દેરાસરના ઉપાશ્રયમાં યોજાયેલી ધર્મસભામાં દીપકભાઈ કોઠારી, ભુજ એ સામૂહિક વંદના કરાવી હતી. જૈનાચાર્ય શ્રી અનંતયશ સુરીશ્વરજી મહારાજ સાહેબે ભાવિકોને સંબોધતા જણાવ્યું હતું કે આહાર સંજના ઉપર અંકુશ મૂકી બારેમાસ યથાશક્તિ ધર્મ આરાધના કરવી જોઈએ. તેમણે ભાવિકોને ચાતુર્માસમાં કરવાના શ્રાવક અને શ્રાવિકાઓએ કરવાના કર્તવ્યો વિશે વિગતે સમજણ આપી હતી. આ પ્રસંગે અનંત ચારિત્ર વિજયજી મહારાજ સાહેબે ભાવિકોને ચાતુર્માસ દરમિયાન ગાંધીધામ સંઘમાં થનાર સિદ્ધિતપમાં જોડાવા અનુરોધ કરતા ભાવિકોએ સિદ્ધિતપ કરવા માટે નામ લખાવા લાઈન લગાવી હતી. આ પ્રસંગે ગાંધીધામ સંઘમાં પ્રમુખ ચંપાલાલજીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકાર આપી ગાંધીધામ સંઘને જૈનાચાર્ય અનંતયશ સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિઠાણાછા અને સાધ્વીજી મહારાજ સાહેબનો ચાતુર્માસનો લાભ મળવા બદલ ખુશી વ્યક્ત કરી. ચાતુર્માસ મંગલ પ્રવેશમાં કચ્છ તેમજ કચ્છ બહારના ભાવિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા બદલ તેમનો આભાર માન્યો હતો.
સંગીતકાર શ્રી કિશોરભાઈ સંઘાર માંડવીવાલાએ સંગીતના સથવારે ભાવવાહી ગીત ગાઈને સૌ શ્રોતાઓને ભાવવિભોર કરી દીધા હોવાનું ડગાળા ભુજ જૈન મહાજનના પૂર્ણ ટ્રસ્ટી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. આ પ્રસંગે ગુરુપૂજનનો લાભ માતુ શ્રી મણિબેન ધનજીભાઈ દોશી, આડેસર સુરત એ અને જૈનાચાર્યને કામળી ઓઢાડવાનો લાભ બાદરભાઈ વાલજી દોશી, આડેસર ભુજ એ લીધો હોવાનું ગાંધીધામ જૈન સંઘના મંત્રી જીતુભાઈ છેડાએ જણાવ્યું હતું. ગાંધીધામ સંઘની નાની બાલિકાઓએ સંગીતના સથવારે અભિનય સાથે ગીત ગાઈને સૌ શ્રોતાઓને ખુશ કરી દીધા હતા. આ પ્રસંગે ગાંધીધામના જુદા જુદા સંઘોના અગ્રણીઓ, ડગાળા જૈન સંઘના પ્રમુખ પ્રવીણભાઈ એમ મહેતા, પૂજ્ય અનંત સિદ્ધ વિજયજી મહારાજ સાહેબના સંસારી કાકા દિનેશભાઈ મહેતા, વર્ધમાન મહેતા, માંડવી અને ધવલ મહેતા, ભુજ, સંસારી મામા ધીરજભાઈ પટવા, નવસારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભુજના દીપકભાઈ કોઠારીએ કરેલું હતું, જ્યારે સંઘના મંત્રી જીતુભાઈ છેડાએ આભાર દર્શન કરેલ હતું. સંગીતની રમઝટ કિશોરભાઈ સંઘાર એન્ડ પાર્ટી, માંડવી એ બોલાવી હતી. બ્યુરો રિપોર્ટ, ઈંડા અવાડિયા, ગાંધીધામ, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.